કાશી વિશ્વનાથની પ્રતિકૃતિ ધરાવતા આ દેવાલયની પ્રાણ પ્રતિષ્ઠા મહારાજા જસવંતસિંહજી ભાવસિંહજી ગોહિલે વિક્રમ સંવત 1921 મહાસુદ સાતમના રોજ કરી હતી. જય જયકારે ભક્તજનો, ગાવે તારો ગાન, jashonath તું પાવન છે, તું છે શિવ સંતાન. ભાવનગરમાં આવેલા navnath શિવ મંદિરોમાંનું બીજું શિવ મંદિર એટલે jashonath Mahadev. ભાવનગરનું દર્શનીય સ્થળ શહેરની મધ્યમાં આવેલ સૌથી પ્રાચીન jashonath Mahadev મંદિર. કાશી વિશ્વનાથની પ્રતિકૃતિ ધરાવતા આ દેવાલયની પ્રાણ પ્રતિષ્ઠા મહારાજા જસવંતસિંહજી ભાવસિંહજી ગોહિલે વિક્રમ સંવત 1921 મહાસુદ સાતમના રોજ કરી હતી. શ્રી jashonath Mahadev મંદિર આશરે 160 વર્ષ પૂર્વે આ નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ જગ્યા મૂળ ખાખી સાધુઓની તપસ્યાની ભૂમિ હતી. સૌરાષ્ટ્રમાં સોમનાથ પછીનું સંપૂર્ણ શિવ પરિવાર સાથેનું સૌથી મોટું વિશાળકાય હિન્દુ વાસ્તુશિલ્પશાસ્ત્રના નિયમો અનુસાર બનાવેલું નાગર શૈલીમાં ભવ્ય શિવાલય. આ ભવ્યાતિ ભવ્ય શિવાલયનો ઇતિહાસ ખૂબ રોચક અને રસપ્રદ રહેલો છે. મંદિરની કોતરણીમાં શક્તિ, હિંમત, શાંતિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરતા વિવિધ પ્રાણીઓના સુંદર પ્રતિકૃતિઓ દર્શાવવામાં આવ્યા હતા. jashonath મંદિરની આસપાસનો વિસ્તાર આઝાદી પછી વિકસિત થયો હતો. આ પહેલાં આખા વિસ્તારમાં સુંદર વનરાજી હતી. શહેરના મધ્યમાં સ્થિત મહાદેવની સાર સંભાળ અત્યારે પૂજારી અને તેમના પરિવાર દ્વારા રાખવામાં આવે છે.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને સરસ્વતી ચંદ્રના લેખક ગોવર્ધન રામ ત્રિપાઠી જેવા મહાનુભાવોએ પણ આ મંદિરની મુલાકાત લીધાની માહિતી મળે છે. 170 વર્ષ પહેલાં મહારાજા જસવંતસિંહજી પિતૃઓના શ્રાદ્ધ માટે કાશી ગયા અને ત્યાં એમણે સંકલ્પ લીધો કે હું Bhavnagar જઈને કાશી વિશ્વનાથ જેવું જ મંદિર બંધાવીશ. તમે જોઈ શકો છો, કાશી વિશ્વનાથના મંદિરના શિવલિંગની જેમ આ શિવલિંગનું તખ્ત પણ ચોરસ છે. તો મિત્રો, આ હતું Bhavnagar શહેરના નવનાથમાંનું બીજું મંદિર એટલે jashonath Mahadev. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો 111 કનેક્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.